મિત્રો, અમે અત્યારે છે ને આવી ગયા છીએ બરોડામાં પંચમાસી રાખડી લેવા. જો, હું ને કિંજલભાઈ, તમે જોઈ શકો છો. જો.
આગ રાખી છે તારી.
તો અલગ અલગ વેરાયટીની રાખડી છે.
એટલે આમ નથી બોલે.
આ રાખડીમાં ને ઓલી આપણે રાખડી આગળ તમે કીધું એમાં ફેર શું આવે?
આ છે આપણી ઓરિજિનલ રાખડી છે અને પેલી આવે ને ચાઇના આવે, બબલ્સ ઉપર કરેલી.
હા
આ ઓરિજિનલ દોરો આવશે કોટનનો, ઓરિજિનલ કોડી આવશે, ઓરિજિનલ લોખંડ આવશે અને ઓરિજિનલ આપણું જે હનુમાનજીની મળી આવે ને એ બી હનુમાનજીની મળી ઓરિજિનલ આની અંદર આવશે.
હા, અને ઓલી આવે એ ચાઇનાની આવે ને?
આ પેલી ચાઇના આવશે અને પોલિસ્ટર દોરો આવશે. આમાં ઓરિજિનલ કોટન દોરો આવશે આપણું બ્લેક કલરનો જે સુકનમાં વપરાય એ માટે.
હા હા, જો.
આ પગલી આવશે, પછી આમાં રાધાકૃષ્ણ આવશે, ઓમ આવશે, રાધાકૃષ્ણ આવે, મહાદેવ આવે, ફ્લાવર પગલી આવે, ખાલી પગલી આવે, ઓમ આવે અને રાધાકૃષ્ણ આવે.
હા હા. તો મિત્રો, આ છે ને ઓરિજિનલ રાખડી આવે. તમે પણ રાખડી લેતા હોય ને તો આવડે ઓરિજિનલ રાખડી આવે ને, કેમ કે આમાં માટી અને બધું નાખેલું આવે છે.
આને તો હાલ.
ના, ઓરિજિનલ આવે છે, ચાઇનાની રાખડી ન લેતા.
માટી અને મળ બંને આવે, માટી અને મળ બંને આવે.
હે હા, માટી અને મિત્રો, જો કિંજલે છે ને ઓલા પાટલા મોટા મોટા લીધા છે બરોડામાંથી, હું તમને બતાવું. જુઓ, શું કહેવાય ને?
પાટલા કહેવાય, પાટલા કુંદન.
હે,
સારા સારા છે.
કેના? હા, કેના પાટલા કહેવાય?
કુંદન.
કુંડળ. જો, કિંજલે પાટલા લીધા છે અહીંથી. તો મિત્રો, અમે છે ને બરોડામાં ખરીદી કરવા ગયા હતા, હું ને કિંજલ બે. બરોડામાં શું હું લાવ્યા તમને કિંજલ બતાવશે. જોવું, શું હું લાવ્યા? હે હે
બતાવું તો પંચમાસી રાખડી
જો
લાવ્યા.
બતાવી તમે. કોડી વાળી છે કા?
પછી આને આમ બાંધવા રૂમાલ,
એ નારો જ બાંધવાનો
એ રાખડી બાંધવી, પછી એને માથે બાંધી દેવા, બહાર જાય તો.
છે. પછી બીજું,
પછી પાટલા,
જો પાટલા લાવ્યા છે કા?
આનો શોખ હતો મને પાટલાનો.
કુંડળના પાટલા, કુંડળના કહેવાય ને?
કુંદનમાં, કુંદનના, કુંદન.
હે, કુંડળ, કુંદન, કુંદનના પાટલા છે. હું કુંડળ કુંડળ સમજતો હતો.
સારા છે ને કુંદન, કુંદન.
પછી બીજું બીજું કાંક લાવી છે હજી એક વસ્તુ. જો,
પરોસ્યા, પરોસ્યા કહેવાય એને, પરોસ્યા, પરોસ્યા.
શું છે? કેવું બતાવી તો.
આ કોને હાટું?
મૈત્રી હાટું.
હે?
મૈત્રી હાટું.
લે, ફરી ગઈ જતો ઘડીકમાં. ઘડીક કે આપણા બાબા હાટું લેવી ને ઘડીક કે મૈત્રી હાટું.
આપડા બાબુ હજી ક્યારે આવે?
હો, મને ખબર જ હતી તું રોન કાઢે છે.
પછી હાબુ લાવ્યા, ફૂટી ગયા હતા ને તે.
જો અમે આરસીએમ નો પ્રોડક્ટ વાપરી છે, તો હાબુ લાવ્યા છે આરસીએમ ના.
ને કોલગેટ.
કોલગેટ લાવ્યા છે જો આરસીએમ.
આરસીએમની કોલગેટ ફૂટી ગયું હતું તો લઈ આવ્યા થોડું.
રૂમાલ બતાવ્યો? હા છે બાંધવાના આને. હે?
હા.
જો રૂમાલ
કરીને આમ બાંધી દેવાના.
પાંચ માસી રાખડીને કા
કરીને આમ બાંધી દેવાના.
હવે ખાવાનું બનાવવાનું છે ને?
પૂછ્યું હોઈ જવાનું.
પૂછ્યું થોડું હોવાનું.
તો ખાઈને તો આવ્યા, નકરું ખાવું ખાવું શું કરો છો?
તો એ નાસ્તો કહેવાય. સારું હાલો તો મિત્રો, અમે હવે ખાવાનું કાંક તૈયારી કરવી કા. તો મિત્રો જો છે ને બરોડામાં ગયા હતા ને, એટલે અમારે મોડું થઈ ગયું, એટલે કિંજલે છે ને ખીચડી બનાવી નાખી છે વઘારેલી. જુઓ તમે જોઈ શકો છો, જુઓ ખીચડી, પછી કાજુ બદામનું, એટલે કાજુનું શાક, રોટલી, દૂધ.
દૂધ ખાવું?
કા?
તમારે છાશ ખાવી કે દૂધ?
છાશ. તો ચાલો મિત્રો બધા જમવા કા, જમી લેવી.